કઈ રીતના વિરોધ નોંધાવવામાં આવ્યો?
આજ રોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સ તથા અન્ય ફેકલ્ટીઓમાં એ લોકો નીકળ્યા છે. જે રીતે ફક્ત બે હજાર રૂપિયાના નુકસાન માટે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર અને સત્તાધીશો દ્વારા જે બસો વિદ્યાર્થીઓ ઉપર રાયોટિંગનો ગુનો દાખલ કરીને કેસ કરવામાં આવ્યો છે, એફઆઈઆર કરવામાં આવી છે, તે તદ્દન ખોટું છે. જ્યારે બે હજાર રૂપિયાનું નુકસાન યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર સર સહન ના કરી શકતા હોય અને તેમનું પગાર ધોરણ લાખો રૂપિયામાં હોતું હોય, તો આ ચોવીસ હજાર રૂપિયાની જે રકમ છે, જે મધ્યમ વર્ગથી વિદ્યાર્થીઓ બહાર ગામથી અભ્યાસ કરવા માટે વડોદરા શહેરમાં આવે છે, તો તે લોકો કઈ રીતે સહન કરી શકે છે? જે માંગ હતી તે વ્યાજબી માંગ હતી અને એ માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે જે નુકસાન થયું હતું ફક્ત બે હજાર રૂપિયાનું, તેની સામે આ એફઆઈઆર નોંધવામાં આવી છે, તે તદ્દન ખોટી છે. તેના કારણે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દરેક ફેકલ્ટીમાં નીકળ્યા છે અને એક એક રૂપિયા, બે બે રૂપિયા કોન્ટ્રીબ્યુશન તરીકે અમે લોકો કરાવી રહ્યા છે કે પેલા બસો વિદ્યાર્થીઓ જે છે તે લોકો એકલા નથી, અમે યુનિવર્સિટીના દરેક વિદ્યાર્થીઓ તે લોકો સાથે જોડાયેલા છે અને આવનાર સમયમાં વહેલી તકે જો આ કેસ પાછો ખેંચવામાં નહીં આવે તો આ આંદોલન ચાલુ રહેશે. આજે બે હજાર રૂપિયા અમે કોન્ટ્રીબ્યુશન કરાવીશું વિદ્યાર્થીઓ પાસેથી, આ યુનિવર્સિટી સત્તાધીશોને પરત કરીશું કે તમારું જે બે હજાર રૂપિયાનું નુકસાન હતું અમે તમને પરત આપી રહ્યા છે, પરંતુ આ બસો વિદ્યાર્થીઓ ઉપર જે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે પાછો ખેંચવામાં આવે.
અમે પોતાના ખર્ચે બી, સ્વ ખર્ચે બી અમે બે હજાર પોતે આપી શકીએ છીએ, પણ અમારી સ્વ કામના એવી છે કે બધા વિદ્યાર્થીઓ સામે બધી ફેકલ્ટીમાં જઈને અમે એક એક રૂપિયો ઉઘરાવી, વિદ્યાર્થી ઉઘરાવીને એક એક રૂપિયો વીસીને અમે આપીશું. ગઈકાલે સૌ પોતાની ઈચ્છાથી એક એક રૂપિયો અંદર આપણે આ ગુલ્લકમાં નાખીશું આપણે.